વસાવા છે. હું કાંસિયા ગામનો પ્રગતિશીલ ખેડૂત છું. અમે આ વાડીમાં ઘણા વૃક્ષો અને ઘણા ફળોનું અમે વાવેતર કર્યું છે. તેમાં હાલમાં એક ફણસ કરીને જે ઝાડ છે, એ ફળ છે, એની આજે તૈયારી થઈ ગઈ છે. તમે મારી પાછળ જોઈ શકો છો, 5થી 7 કિલોનું જે વજન ધરાવતું એક ફણસનું ઝાડ છે, એમાં ચાપા ગોટલી આવે છે. હવે હાલમાં આપણે કેરીની પણ સિઝન ચાલે છે, એમાં કેરી ખાઈને ગોટલો ફેંકી દે છે, પણ એક ફણસ વસ્તુ એવી છે, ફળ એવું છે કે એમાં ચાપા પણ ખાવામાં આવે છે અને ગોટલી પણ શેકીને ખાવામાં આવે છે. એમાં શરીરને ઘણા ફાયદા થાય છે, વિટામિન્સ મળી શકે છે. ડાયાબિટીસના જે દર્દીઓ છે એના માટે આ ખૂબ ઉપયોગી છે અને ડાયાબિટીસ કંટ્રોલમાં લાવી દે એવું આ એક ફળ છે, એને ફણસ કહેવામાં આવે છે.
માર્કેટમાં આનું વેચાણ કેટલા રૂપિયા?
માર્કેટમાં આનું વજન પ્રતિ 20 કિલોનો ભાવ 700થી 800 રૂપિયા અમને મળે છે ને સારી રીતના અમને આનું જીવન ગુજરાન ચલાવી શકીએ છીએ.
એક ઝાડ પર કેટલા એમ લાગતા હશે?
અંદાજિત એક ઝાડ પર 30થી 35 નંગ આવે છે ને આની જાન્યુઆરીમાં આનું ફળ આવવાની તૈયારી થાય છે અને 2થી 3 મહિનામાં આનું ફળ તૈયાર થઈ જાય છે.